નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં ફરી વરસાદી સિસ્ટમ બને, તે સિસ્ટમ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. જો કે આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે કે નહીં તે અત્યારથી નક્કી કહી શકાય નહીં, પરંતુ કદાચ તે સિસ્ટમ ગુજરાતને અસર કરી શકે છે. જો તે સિસ્ટમ ગુજરાત તરફ આવે તો 13, 14થી 19 સપ્ટેમ્બરમાં ફરીથી ભારે વરસાદી રાઉન્ડ આવી શકે છે. આજે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોમાં આવનારા 24 કલાકમાં 2થી 3 ઇંચ જેટલો વરસાદની સંભાવનાઓ છે. સાથે જ મહીસાગર, અરવલ્લી, દાહોદ, ગોધરા, વડોદરા જેવા વિસ્તારોમાં 1થી 3 ઇંચ સુધી જેટલો વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં 1થી 2 જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલીના અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં આવનારા 24 કલાકમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. અંકલેશ્વર, ભરૂચ અને સુરતના કેટલાક વિસ્તારો એવા હશે જ્યાં મધ્યમથી ભારે ઝાપટાઓ નોંધાઈ શકે છે. આ વરસાદી સિસ્ટમમાં કોઈ અતિ તીવ્રતા નથી. 9 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તે પછી વરસાદનો આ રાઉન્ડ પૂરો થશે. હાલની સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી છે. 9 તારીખ પછી 4-5 દિવસનો ગેપ મળશે અને પાછો વરસાદનો રાઉન્ડ આવી જશે. આવતીકાલથી બંગાળની ખાડીમાં ફરી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે. તે સિસ્ટમ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. જો કે આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે કે નહીં તે અત્યારથી નક્કી કહી શકાય નહીં, પરંતુ કદાચ તે સિસ્ટમ ગુજરાતને અસર કરી શકે છે. આવતીકાલે બનાસકાંઠા, મહેસાણા અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા 10 સપ્ટેમ્બરે ડીપ ડિપ્રેશન સર્જાય છે, જેથી 12થી 22 સપ્ટેમ્બર દરમિયાન ફરી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ડીપ ડિપ્રેશન સર્જાતા પંચમહાલ, સાબરકાંઠા, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશો નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.